ન આવડે કે તળવાની હોય મુરીતમાં. આ ગોળ ગોળ ફરે કેમ? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં રહેવાનું. ફરીથી મારા નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને જો આમાં વરસાદ કેવો મસ્ત અત્યારે ધીમો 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 વરસાદ આવે છે. આજ ભાદરવી છે ને તો આજ વરસાદ આવે છે. જો હવાદીનો વરસાદ ચાલુ છે ને આપણે પાસે ગાડી છે એટલે આજે મેળા જવા નથી, આપણે તો ઘરે મસ્તનો બ્લોગ શૂટ કરવાનો છે આજ. ને આ વરસાદ જો આમ કેવી રીતના મસ્ત જઈને જઈને આવે છે. આ વરસાદમાં કપાને મસ્ત ન કોળી દે, કપા લીલો સમ થઈ જાય. આમ વરસાદ જો આમ પડતો આવે અત્યારે ફૂલે ફૂલ વરસાદ આવવા મળ્યો છે. હવે તો આપણે ઘરે જઈએ હવે ઘડી. હાલો તો આપણે જઈએ ઘરે હવે. અમારે તો અહીંયા પૂરી વણવા ચાલુ થઈ ગયું છે અત્યારે. ક્યાંની પૂરી બેન?
મેં લોટના ખાખરા કરવાના છે આજ. આજે ભાદરવી ખાખરા કરવા પડે, ઢેબરા કરવાના છે.
બીજું તો વરસાદ જો આમ કેટલો એટલો એટલો વરસાદ આવવા મળ્યો છે. તો આ આપણે તે ઢેબરા ખાખરા બનાવવાના છે, આપણે શીખવાના છે કેવી રીતના બને નહીં ખાખરા.
હટ હટ હટ, લે લે.
તો આપણે વીડિયો છે એન્ડ સુધી વીડિયો જોઈજો આપણે મળી.
પૂરી વણવા મળી હવે, એટલી એટલી વણાઈ છે, ત્રણ વણાઈ ગઈ.
નહીં તો મને વણવા દે કદી પૂરી આપણે ટ્રાય મારી છે, આપણે વણાય કે ન વણાય એમ જોઈ. આવી રીતના એક છે,
એક તો વણવા દે.
આપણે શીખવું પડે ને.
ઈકો ઈકો કામ લાગે કે ન હોય ને તારે.
હા, એક ટ્રાય મારી છે કેવી વણાય એમ આપણથી જોઈ જઈ. નહીં તો લોટ લગાડ
અહીં આજરવા બધું સોટી જાય.
વેણું ઉપર રહેતું ને લાગતું. આ ગોળ ગોળ ફરે કેમ?
લોટ સવડવો પડે હમાય જ ડો
લાંબી તો થોડી સી છે,
ફરતી તો ને લોટ નહીં બે બસ તો ભાઈ
આગળ મસ્તની બની જાય.
આમ કરી નાખ સોટે ઓલું વેણ વેણ આવે. આમ લોટ નહીં નહીં બધા જાય તો ફરશે. આમાંથી આમ સોપડી નાખવી પડે, આમાં બધું સોટી જાય તો આ ગુંજાયથી.
હા, નેક નેક લોટ લઈ
હેઠે નાખવાનું હોય,
આપને ન આવડે ને રોટલી વણતા શીખવું પડે.
હેઠે નાખવાનું હોય,
લોટ આવે મને મસ્ત ને ફીરી ફીરી
હેઠે નાખ લોટ. મેં
લોટ જ છે નકરો હવે એમાં. બાકી
હાથમાં તો લે, હાથમાં લેતો ને હરખી પાછો કરતો ને
કેવી બને જી જોઈ લો.
લાંબી બી નહીં
લાંબી તો થોડી બની પણ ધીમે ધીમે બની જાય સારી. હજી કને એટલે થોડી
નહીં
લોટ પૂરી તળવાનું ચાલુ થઈ ગયું છે તારે, તળે છે, તળે રાખો પૂરી એમ
પૂરી તળવા તળવી તો પડશે જ ને પૂરી.
એટલી છે ને.
ખાખરા ખાખરા બને છે.
અહીંયા મારા મમ્મી તો એવા છે, ખાખરા બનાવવાનું ચાલુ કરી. મારા મમ્મીને હાથ ને તળવા મીડીમાં બેન અહીંયા તો ખાખરા વાળા છે. તને તો આવડે મમ્મી?
તો આવડે જ ને, રાખવો પડે.
રેડી છે એમ આપે જ.
આવા થોડો હોય.
તળાઈ ગઈ પૂરી કે પૂરી તળાઈ ગઈ કે?
નહીં નહીં, હવે આવી તળાવતી તો નહીં યાર.
વરસાદ રહી ગયો છે અત્યારે તો, આમ કાંઈ વરસાદ જરી આવતો નથી.
મમ્મી ગાડીથી પૂરી તળાવતી ને.
પૂરી તળવા મેં
હે હે
ગાડી હે.
થઈ ગયું ગરમ કે બળી બળી થવા મળ્યા.
ના ના,
મોટી માં રાખ્યું આવો નતો કિરા. હા,
હવે આવ્યું તો તેલ
મોબાઈલ ગળી ગયો, શું થાય આમાં?
થોડા મોટા કિરા બોલ.
ગળી જાય,
હા, થોડા ગુંડા રખાય.
તો તો મોબાઈલે તળાઈ જાય પૂરી હારવાર તો આપણું મોબાઈલે તળાઈ જાય.
ફૂલ તેલ આવવા દેવું પડશે. એક લઈ લો જે શી હોય એ હાલો.
ગુંડલા મોટા કેટલા એ દીદી
તેલ હજી બહુ ગરમ નહીં છે
હમ
બહુ વાર લાગશે આવા. બે કિલો એક ના
ત્યાંથી વણાતીને એમ કે
નો ફાવે.
પતલી પૂરી હોય એમ જ સારી થાય. એમ પતલી હોય જેમ બને પતલી એમ તળાય સારી ને મસ્ત ને તળાઈ જાય, પછી આમ કકડી થાય મસ્ત ને. ઓલી જાડી હોય તો કકડી ન થાય, કાંઈ કકડી ન થાય.
કોઈ કકડી છે શેતની બનાવી મોટી મોટી વારી કકડી.
એ કાંઈ જરીએ નહોતી સારી બીની. તળાઈ ગઈ પૂરી.
હા, એક તો હે નહીં.
એ જાડી છે ને એટલે બહુ જાડી છે એટલે ને સારી બીની. જો
હા, પતા છે ને હારી બનશે હો.
હા કેવી છે જો મસ્ત.
બે
બે બે કરે સોટી ન દે પછી. જો જો મારે પૂરી તળવી છે, કેમ થઈને તળાઈ જોવી છે આપણે. તો આપણે પૂરી તળવાની છે, તારા તળીએ પૂરી ભેગી થઈ ગઈ. શું કોઈ દી તળી થોડીક વાર લાગે ને તળતા, થોડી તળાઈ દઈ. આપણે તળતા જ ન આવડે, એક તળવાની હોય મુરીતમાં
ફેરે.
ફેરવી પડશે.
હા,
સોટી ગઈ તો
મેં
તળાઈ ગઈ કે
નહીં, હજી વાર. મેં તેલ ઢોળ નાખે નહીં તઈ.
તેલ નો ઢોળાય જરી.
સિંગ તેલમાં સ્પેશલ છે. હવે તો કેમ આમ થઈ ગયા? ધીમો છે,
ફાસ કર નાખ.
ફાસ
ફાંસ રાખવો પડે.
ફાસ તો તેલ ફૂલ આવી ગયું હતું.
તેલ ન થાય, ઠરી જાય.
થઈ ગયું ને, તળાઈ ગઈ ને. હવે
એમ થઈ ગયું. હા, લઈ લે. જો મારા ભાઈ તેડી પૂરી.
બીજે નાખ દઈ,
રાતી નો થાય તે ધોળે રહી જાય રે ખાખરા.
એવી જ હોય હવે, એવી જ હોય તો હાલ લાગે.
હા, કડવી દા
કડવી દા નહીં.
કડવી થઈ જાય હો.
તો ધોળે ફૂલ રાખતી
ધોળી રાખવાની છે, આખી પાછી ઉતારી લે આયકામાં પડે.
ફેરવવી પડે.
હા, તો મેં હું જોઈએ કેવી રાખે એમ જોઈએ અમે હવે.
આગળ તો આ કરતા હારી બનાવવું મસ્ત નહીં, આમ ડુબાડી પડે તરીકાની અંદર.
એમ ના હોય.
થઈ ગઈ. થઈ
બસ આવી એમ મમ્મી દેખાય તો
કેવી હવે તો
હવે બતાવું લે,
મમ્મીને દેખાય.
જોજી આવી કે
હવે હજી વધારે થાય.
રેડી ને તો હવે તો ક્યાં બની ગઈ ધોળી?
હા બસ, હા ધોળી રે,
હાલો
હજી રાખ ધોળી, હજી ધોળી
હજી ધોળી રાખવી, આખરે ધોળી કરી નાખશે. આમ
કાંઈ કા વાળ લેવાય.
આમ ડુબાડો એટલે આવડે તરત તમારે તતડતા બોલી નિશાન પડી જાય જાળીને
એમ ન હોય મેં હું વાળ તો ખરી હવે.
મેદાન નો જવું લાગે, મેદાન નો
વાળવીને એમ હવે તારથી હારી બનતી ને કાળી કરી નાખી. હું ધોળી કરે તો આવી હું
અહીં છે મારા મમ્મી પૂરી વણે છે, એટલી વણી છે. અહીં અડધી મમ્મી વણ એટલી લીન વી આવ્યા વણ મેહુલભાઈ તળવા.
રેડી. આખી પાકી રાખી ને મમ્મી, જોઈ લે હવે થઈ ગઈ રેડી.
હા, એક વાર ઊંધી કરી નાખ.
તારી તો આ તારી છે, તો આમાં કાળી થઈ ગઈ ભાઈ.
હા, બહ લે. હા, લઈ લે, એ આવી જ હોય.
ને આ જો
બહ લે.
આ ગરમ છે. કોમેન્ટ કરીને કહેજો કેવી બેન આ હારી છે કે આ પૂરી હારી છે, કોમેન્ટ કરી દેજો.
હાલો
ભલે રોજ નો તળી એમ તો હારી તળે એમાંથી.
બીવા કેટલો
કર નથી નીકળવું
આ બે વાર તો આંગળી બેડી મારે, બે ને શું કરે
આટા ઊંડો
ભલે મેં વાળ લે હવે, વાળ લે.
તો ભેગી થઈ જાય ડાયરેક્ટ, તાત્કાલિક ન વળે ખબર છે. એટલે કેમ પણ તેલ ઠેકડા મારે તો સિંગ તેલ છે સ્પેશિયલ, સિંગ તેલ ની વાય મસ્ત નહીં.
હવે મેં કીધું હાલો લેખો તાવ કરી સીણા મારે કેવો
તો આપણે એટલી પૂરી તળ લઈ, બસ એટલી તળાઈ જઈએ. હવે આપણે એને તળવાની ઊભા થઈ જઈએ. આપણે ઘડીક કામ હતું એને સોંપી દઈએ કામ, આપણે પૂરી તળવાનું, પછી આપણે ઊભા ઊભા બ્લોક બનાવી મસ્ત.
પણ મમ્મી તમે
તો તળે સારી તળે છે મસ્ત નહીં. ને અહીંયા આપણે તો દેશી ભીંડો છે, આ લીલી હિંગુ છે ને આ આ ઓલી છે દેશી. આમ કેટલી મોટી છે હિંગુ જો આમ. કા મમ્મી આ દેશી હિંગુ છે ને આ બાજુની? આ નથી ને આ આ દેશી છે.
આમ પેલી દેશી છે,
હા તો ઓલી છે ને પરદેશી. આ લીલા ભીંડો છે.
એ લીલી કહેવાય.
આ દેશી કે થોડી.
એટલે તળાણ નથી તો
મમ્મી વણે છે.
ફેમિલી તો અત્યારે તો આપણે પનીરનું શાક લઈને આવ્યા ને તો અહીંયા તો ઢેબરા તળાવવાની સલું થઈ ગયું. જો અહીંયા
બનાવી.
તો આપણે ઢેબરા તળી છે અહીંયા જો તમે એટલા તળી નાખ્યા છે, હજી એટલા બાકી છે.
ઝાડા તળને ઘડીકમાં તો આપણે શાક બનાવવા અને અહીંયા બનાવી નાખ્યા તો પૂરો થઈ ગયો. અમે ખાખરા તળાઈ ગયા તો એટલા
હા.
માં બે
જ એટલા જ છે ને, તો લાટ થઈ ગયા એટલા.
હમ એટલા ચા.
ને ઢેબરા છે પેકિંગ તળવું લે, મને તળવા દે. અહીંયા આપણે તળીએ છીએ ઢેબરા
તો તારે તળ હું તળ નાખવું હોય.
પણ તો તળીશ તું આ તળા રાખેલ તો
હા, હું તળ નાખું. તો કેટલો ભાવ થાય માં ઢેબરામાં. તો કેટલા પનીર શાક લેવા અહીંયા?
તો ઢેબરા હવે તળ્યા છે ને આપણે તો ઓલું લઈને આવ્યા ને વરસાદ જો કેવો ગજબનો આમ અંધારેલો છે, ફૂલે ફૂલ આગળ આવવાનો છે વરસાદ.
એ મેહુલ, પનીર શાક કેટલા લેવો?
પેની શાક કેવું પડે?
પનીર શાક કેટલા લેવો તું?
પનીર શાક એકસો ત્રીસ.
એક તરી પાંચસો
હા, પાંચસો ત્રીસ.
કે છે મમ્મી? હું બોલું છે બોલ.
ચા પાણી શાક છે.
મને ન આવડે હું શું કહું?
ખોલ તો કેવું કયું આ ગામમાં કોઈ દી લેવા નહીં જાય એટલે આપણે જોઈએ કેવું છે તારે બનાવેલું, કે સારું લાગે તો આપણે બીજી વાર લાવશું પાછા.
તું લે જો. આખું ભીનું બધું.
ઓય, મને એક તેલ જ છે,
એવું છે? આ છૂટું છે કેવું પનીર આમ
ગરમ કરવાનું જ છે ને.
હમ.
ગરમ છે કે તારે? ગરમ તો છે કે પનીર તો બતાતું ને અંદર
હમ. હે.
તો જોઈ તું ના
લઈ તો આમાંથી મિક્સ કરેલો છે, બટકા નથી લાવતો નહીં પનીર અહીંયા.
છે તો ખરું તળે જાય. ઉપર તો છે જ નહીં દે વટકું.
હા, જરે બટકું પનીરનું અહીંયા એક આવું છે પનીર.
હું તમને કેટલું લેવા?
હવે તો આપણે ખાઈ બી ખબર પડે કેવું છે પનીર. ખાઈ તો ખબર પડે કે આમાં જોવામાં તો તેલ વધારે છે, પણ ખાઈ પછી આપણે ખબર પડે.
ત્રણસો રૂપિયા,
ત્રણસો આમાં.
હું તને કેટલું લેવા અહીંયા?
પાંચસો ગરમ જ છે. તળાઈ જાય બાગલો.
અને તળવા બાકી છે.
ફાઇનલી ફેમિલી તો તારે તો મસ્ત મજાનું આપણે ખાવાનું તૈયાર કરી નાખ્યું છે અહીંયા. પનીરનું શાક ને કરી નાખ્યું શાક કે છે કેવું બીને બને એવું નથી પણ કેવું લાગ્યું સારું છે કે
પનીરનું શાક ખાય મસ્ત બેન, પનીરનું શાક મસ્ત છે નાના ગામનું.
જોવામાં તો મસ્તનું છે એમ કે છે. તો આપણે હવે ટેસ્ટ કરીને જોઈએ કેવું બીનું એમ. તો આવી રીતના છે, મસ્તનું છે પનીર તો ઓછું છે આમાં તો છે આવે સ્વાદમાં. હા, ઘટે ને એવું
આસના પડી ગઈ એમ, આસના પડી બહુ ખાટી.
ખાખરા ખાઈ લઈને કાં એ એવા જ હોય નાના ખાખરા મસ્ત ના બીના. આવી રીતના પનીર છે. તો હવે આપણે જમી લઈએ પછી મસ્ત મજાનું જમીન વ્યવા છીએ અત્યારે ને પનીરનું શાક ખાધી બહુ મજા આવી ગઈ.
રહેવાની બારી આવ્યો
ને તો આપણે અત્યારે ખેતરમાં છીએ આ બાજુ ને મસ્ત મજાનો અત્યારે એટલો સારો પવન આવે ને અત્યારે મોડું થવા જેવું સાત વાગી જાય છે અત્યારે.
લે લે, બહુ ગંધાય કૂતરા.
ને અહીંયા તો આમ હું ઉપર ટેબલ ઉપર ઊભી હું છે
હું આ જોઉં છું ખેતરમાં કૂતરા રોતરા નથી આવ્યા.
ને આવું કંઈક છે, પવન મસ્તનો આવે છે ત્યારે. તો આપણે બહાર અહીંયા ઘડીક આંટા મારી, ઘડીક મસ્ત મજાનો છે. તો આપણે આજનો બ્લોગ અહીંયા જ ખતમ કરીએ. બ્લોગ કેવો લાગે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ખાસ. ને આપણે આવા નવા બ્લોગ જોવા માટે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં. કે બાય બાય, જય માતાજી.